તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આ કલાકારને તો તમે સૌ ઓળખતા જ હશો મિત્રો, અને ન ઓળખતા હોય તો હું કહી દઉં કે આ કલાકારનું નામ છે વિપુલભાઈ સુસરા. તો મિત્રો, આપણે વાત કરીએ તો વિપુલ સુસરા વિશે. વિપુલભાઈ સુસરાએ તો ગુજરાતમાં બહુ મોટું નામ બનાવી નાખ્યું છે મિત્રો. તેમના ગીતો તો ગુજરાતમાં બૂમ પડાવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો વિપુલભાઈ સુસરાએ લાઈવ પ્રોગ્રામમાં એક हिन्दी ગીત ગાઈ નાખ્યું છે મિત્રો. તે ગીત સાંભળીને તમે પણ ચોંકી જ જવાના છો મિત્રો. અને તે જે ગીત ગાયું છે ને મિત્રો, તે વિડીયો પણ હું તમને આ જ વિડીયોમાં બતાવવાનો છું મિત્રો. તો આ વિડીયોને પૂરો જોજો મિત્રો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વિપુલભાઈ સુસરાએ हिन्दी ગીત ગાયું છે ને મિત્રો, તેના કારણે તો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે મિત્રો. એક બે જણાએ નહીં પણ લાખો લોકોએ આ વિડીયોને જોઈ લીધો છે મિત્રો. આ વિડીયો વાયરલ થવા પાછળનું કારણ શું છે ખબર છે મિત્રો? વિપુલભાઈએ हिन्दी ગીત એવા રાગમાં ગાઈ નાખ્યું છે ને મિત્રો, જે ગીત સાંભળીને તમે પણ એમ જ કહેવાના છો, વાહ વિપુલભાઈ વાહ, શું ગીત ગાયું છે. મિત્રો, આપણે વાત કરીએ તો વિપુલભાઈના ફોલોવર વિશે. ઇન્સ્ટાગ્રામમાં તો વિપુલભાઈને ત્રણસો કેથી પણ વધારે ફોલોવર છે મિત્રો. અને વાત કરીએ તો યુટ્યુબ સબસ્ક્રાઈબર વિશે, તો વિપુલભાઈ સુસરાને એક લાખ કરતાં પણ વધારે યુટ્યુબ સબસ્ક્રાઈબર છે મિત્રો. જો તમે પણ વિપુલભાઈ સુસરાના ફેન હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો, આપણે રાહ જોવાની તો થતી જ નથી મિત્રો. હાલો, હું તમને જે વિપુલભાઈએ हिन्दी ગીત ગાયું છે ને મિત્રો, તે વિડીયો બતાવી લઉં. તો જોઈ લો આ વાયરલ વિડીયો.
मेरे होठों पे मीठे मीठे गीत।